રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી કાર્યરત અને વધુમાં વધુ નફો કરતી ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની આજે વીસમી સાધારણ સભા યોજાઈ હતી, જેમાં દર વર્ષે થતા વાર્ષિક વ્યવહારો અને નફો જણાવવામાં આવતો હોય છે. તેવી રીતે આ મંડળીનો ગયા વર્ષનો સડસઠ લાખ રૂપિયાનો નફો મંડળીએ કર્યો હતો, જેમાંથી મંડળીમાં દૂધ ભરતા પશુપાલકોને ત્રીસ લાખ રૂપિયા નફો બોનસ પેટે આપવામાં આવ્યો હતો. તેમજ વધુમાં દરેક ગ્રાહકોના પશુઓની સારવારથી લઈને પશુપાલકોને વીમા અને પશુ દાણમાં રાહત જેવી બીજી ઘણી બધી સુવિધાઓ આપવામાં આવે છે. ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળને ગુજરાતભરમાંથી એમસીડીસીનો પ્રથમ ક્રમાંકનો એવોર્ડ પણ મળેલ છે. તેમજ ગુજરાતમાં પ્રથમ એવી દૂધ મંડળી હશે જેનું એકમાત્ર પશુ સારવાર કેન્દ્ર હાલ કાર્યરત છે અને એનો લાભ ઘણા પશુપાલકોને મળતો રહે છે. આવી સારી કામગીરી અને શહેરમાં પણ અનેક સેવાકીય કામગીરી કરતા તાલુકાઓમાં પણ તેઓએ ખૂબ જ નામના કમાવી છે, જેને લઈને શહેરીજનો અને પશુપાલકો તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે.
મારું નામ ડાયાભાઈ ગજેરા, શ્રી ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો પ્રમુખ છું. આજે મંડળીની વીસમી સાધારણ સભા દાસાપંથની વાડી ખાતે મળી ગઈ. આ મંડળીની સાધારણ સભા વર્ષ દરમિયાન મંડળીએ કરેલી કાર્યવાહી અને મંડળીએ કરેલી નફાની લેખાજોખા કરવામાં આવ્યા અને મંડળીએ પશુપાલકોનો જે રીતે વિશ્વાસ સંપાદન કર્યો છે એ વિશ્વાસ આજે આ સાધારણ સભામાં વ્યક્ત કરવામાં આવ્યો. મંડળીએ કરેલા વહીવટ અગિયાર કરોડ ઉપરાંતનો ટર્નઓવર કરી અને તેમાં સડસઠ લાખ રૂપિયા જેવો ચોખ્ખો નફો પ્રાપ્ત કર્યો છે.